જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે એક એવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ જે તમે કોઈ યુટ્યુબમાં નહીં જોયું હોય કે કોઈ વિડીયોમાં નહીં જોયું હોય. તો એ ચેલેન્જ કેવી છે મારા આશીષભાઈ સમજાવશે.
તો મિત્રો, આજે આપણી ચેલેન્જ છે કે ગલ ઉપર, આ ગલ બતાવી દેજો.
ગલ બતાવો.
નજીક
ગલ ઉપર કાપુ રાખવામાં આવશે, કપડું, એની ઉપર રૂપિયો મૂકવામાં આવશે અને પછી આ શિલારી વડે એને મારી જે રૂપિયો ગલની બહાર કાઢશે એના 200 રૂપિયા ઇનામ આપીશું. રૂપિયો ગલમાં નહીં રહેવા દેવાનો, ગલની બહાર કાઢવાનો છે.
ગલમાં રૂપિયો ગલમાં પડ્યો રહે ને
ગલમાં રહેતો ઇનામ ના મળે એમ ને સાહેબ?
હા,
તો ઇનામ આલવાનું નહીં આવે, અને ગલની બહાર નીકળશે ને તો ઇનામ આપવામાં આવશે.
આવશે.
200 રૂપિયા ઇનામ.
હા, 200 રૂપિયા ઇનામ.
આ જોઈ લેજો, આ ગલ,
અને કેટલા ટ્રાય?
ગલ બતાવી જાઓ.
આ ગલ, આ કપડું અને કપડા ઉપર રૂપિયો.
એક જણાને બે ટ્રાય કે ત્રણ?
ત્રણ ટાઈ એક જણાને અને શિલારી કપડામાં જ મારવાની.
નંબર ક્યાંનો પહેલો રાખ્યો? નંબર
પહેલો નંબર છે આપણો
આ ભાઈનો જ રાખો ને, ભાઈનો. હા, નવા આયા હીરા, નવા આયા.
ભાઈનો.
બરાબર, ડાયરેક્ટ નંબર જ.
હવ
ડાયરેક્ટ નંબર
બધા વારા ફરતા આવી જવાનું.
કેટલા ટ્રાય આલ્યા? બે,
તો સાહેબ તમારા માટે,
ત્રણ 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 ટ્રાય,
ત્રણ ટ્રાય.
હા,
બધા વારા ફરતા.
ત્રણ ટ્રાય, ગમે તે ટ્રાય પાડશે 200 રૂપિયા ઇનામ.
તમારા માટે
200 રૂપિયા ઇનામ.
મોકો છે
એક ટ્રાય
200 રૂપિયાનો
ઉભા રહો, ઉભા રહો.
200 રૂપિયા, એક ટ્રાય 200 એમ કે.
સવાલ છે.
સાહેબ, તમારા માટે 200 રૂપિયા મોકો છે.
હા, પહેલો ટ્રાય ફેલ.
રૂપિયો બતાવી દો.
રૂપિયો બતાવી દેજો.
તો મિત્રો, તમે જોઈ શકો છો,
અને આ કાપડ
અને આ કાપડ.
આ સ્કીમ નવી લાયા ભાઈ.
તો મિત્રો, પહેલો ટ્રાય ફેલ ગયા છે.
હવે બીજો ટ્રાય આવ્યો.
જે પણ કોઈ જીતશે એમને 200 રૂપિયા ઇનામ રાખેલું છે અને આપી જ દેવાના છે.
200 રૂપિયા યાદ કરો. હા, મારો જોરથી ફટકો, કાઢી નાખો રૂપિયો બહાર. બીજો એક ફેલ.
એ નવું લાવી તમે યાર. હો ભાઈ,
એકદમ નવી
હા,
તમારે
ચેલેન્જ છે,
અમારે
જીતવાનું છે?
હોવે,
જીતવાનું
200
જવાનું જીતવાના
બધું.
જીતવાના છે?
જીતવાના
એકદમ નવી ચેલેન્જ છે આપણે.
આજ સુધી યુટ્યુબમાં કોઈ આવી ચેલેન્જ નહીં આવી હોય.
જીતવાના
આ બતાવજો હો કે રૂપિયો ના કે કોકના મને
રૂપિયો નહીં, રૂપિયો આપણે, હા, રૂપિયો અંદર નહીં.
રૂપિયો અંદર નહીં. આ કપડું અને આ રૂપિયો. આ ત્રીજો ટ્રાય હો અને ભાઈનો.
આ લાસ્ટ ટ્રાય, ત્રીજો ફેલ,
તો મિત્રો, હજુ સુધી રૂપિયો પણ અંદર છે.
કોઈએ કાઢ્યો નથી.
એક ટ્રાય મેં ગોકુળને પણ આપીશું. ત્રણ ટ્રાય છે હો.
હા, બીજા નંબર આવી જાય, બીજા નંબર આવી
તો બીજો
આવી જોડો,
જાય.
નંબર રહેશે હવે નરેશભાઈનો.
હાલે હાલે એટલે કોણ હાલ તરત જ યાર.
હવે નરેશભાઈ
લઈ
આવી જોડો.
ઇનામ જીતશે.
લો, ગોકુલ ને લઈ લો. અંદર કાલ કઈ ગોકુલ ને લઈ લો. લે,
બરો ગોકુળભાઈ આલજો, બીજો
કાલ ત્રીજો ટ્રાય પૂરો ના થઈ ગયો.
કટી ગયા, ત્રણ થઈ ગયા.
ગોકુળભાઈ આલજો.
ગોકુળને આવી જોડો.
ગોકુળભાઈ કે હું કાઢી નાખું.
હા, ગોકુલ
તો ગોકુલભાઈ
ગોકુળ 200 રૂપિયા ઇનામ છે હો.
આ રૂપિયો રહ્યો ને, રૂપિયો ગલમાં ના પડો છો, ગલની બહાર પડશે ને તો 200 રૂપિયા ઇનામ.
રૂપિયા નહીં ચોડવાનો, કાભાના ચોડવાનો. રૂપિયા નહીં ચોડવાનું, કાભાના ચોડવાનું.
આ ગળમાં ના પડવા જોઈએ.
વચ્ચે વચ્ચે
અને છોડવાનું જો.
આ કાપા
હા રહ્યો, વચ્ચો વચ્ચો હમણાં
કાપાન.
કાપાને છોડવાનું.
વચ્ચે વચ્ચે કાભાના જ બાપુ છો.
ખાલી રૂપિયા ના અડવો જોઈએ.
ઇનામ.
આ છે ભરાઈ લે.
ગોકુળભાઈ, તમે સોડી ગયા નહીં પેલા.
ભોય ના આડવો જોઈએ, પટ્ટી ભોય ના આડવી જોઈએ સાહેબ.
આ
આ તો ભોંસ વાળે ને પાછું ઉપર છોડે.
અરે કાપુ બોજ અખરે, પટ્ટી ભોય ના આડવી જોઈએ.
હા, જો હું તને શીખવાડું એમને, ઉપર જો તમે.
ઉભા રહેજે, ઉભા રહેજે. હા, તો સમજી ગયો ગોકુળ.
હા,
હા હા હા.
કોઈ નહીં અડવા દેવાના ભાઈ.
ભોય ના આડવી જોઈએ શિલાહરી.
થોડું આમ વ્યવસ્થિત સોડો.
અને જોરનો શોટ જો.
વ્યવસ્થિત વિડીયો ચાલુ કર્યો.
વિડીયો ચાલુ છે.
વિડીયો ચાલુ જ છે થોડો. હા, પેલો ટ્રાય છે.
પેલો ટ્રાય ગલમાં પડી.
ત્રણ ટ્રાય આલવામાં આવશે હજી.
હજી તો બે ટ્રાય બાકી, 200 200 ના બે ટ્રાય છે.
ચલો, પબ્લિક જોવા માટે બધી ભેડી થઈ ગઈ છે.
200 રૂપિયા ઇનામ, બે ટ્રાય.
પબ્લિક જોવા માટે આવી ગઈ છે ફૂલ.
જોઈ લોકો અમારા દર્શકો.
રિશેષ પડી છે, રિશેષ પણ પડી ગઈ છે. તો ગોકુળભાઈ, હવે એક જ બાકી રહ્યો છે.
ફેલ.
હજી 200 રૂપિયા જીતવાનું ચાન્સ
હા, એક જ બાકી રહ્યો. રૂપિયો બતાવી
200 રૂપિયા
છે.
દેજો.
જીતવાના.
જોર હોય એટલો સોડો.
જોર હોય એટલું જોડમાં ગાભાન ચોડવાનું હો. રૂપિયા નહીં વાગે.
છોકરા આવી ગયા ને બધા, જો રિશેષ પડી છે.
આ બધા લોકો જોવા આવ્યા છે.
થોડાક સાઈડમાં રહો.
આટલે છોડવું.
ચલો ગોકુળ, એ ગોકુળ નેચે, થોડું નેચે.
આટલે રૂપિયા ના વાગવું જોવો.
વચ્ચો વચ્ચે
ભોય ના આડવી જોઈએ પાઇપ.
હા, ભોય અડવી ના જોવો કે રૂપિયા વાગવી ના જોવો.
બીજો ફેલ, હજુ તો ગલમાં જ છે.
ગોકુળ
પટી ગયા.
ચલો, નંબર આવ્યો.
200 રૂપિયા જીતી શક્યા નથી.
હવે ત્રીજો નંબર છે મારા નરેશભાઈ નો. જોઈએ 200 રૂપિયા ઇનામ.
લાવો તાર 200 કમાશે આપણા. ચાન્સ છે 200 કમાવાનો.
નરેશનો નંબર આવ્યો.
નરેશનો નંબર આવ્યો. રૂપિયો તો ગયો લ્યા. વિડીયો ભાઈ આપણે શી યુટ્યુબ માં આવશે?
NB
NB Patan.
NB Patan. ઓય નીકળી જાય અત્યારે.
200 રૂપિયા તો સાહેબ મારા જ છે.
એમ
હા હા સાહેબ, આપી દઈશું.
હા, તો હોસ્પિટલમાં ફોન કર.
હા, પેલો ફેર.
તો તમે પણ 200 ખોવાના છો એમ.
રૂપિયો બતાવી દે ભાઈ, રૂપિયો બતાવી દે.
જોવા હજી તો બે ટ્રાય પડ્યા છે.
રૂપિયો તો અંદર જ પડ્યો છે.
એ રૂપિયો તો અંદર જ છે.
પણ કાપડ હું લઈને આવ્યો છું 1 કિલોમીટરથી.
રિસર્ચ પડી ગઈ છે મિત્રો, છોકરા ઘણા બધા આવી ગયા છે, જુઓ.
અમારા દર્શક મિત્રો,
ચલો, બીજો ટ્રાય. બોલતા હતા બહુ.
આ
આ બાજુ
ચલો બીજો ટ્રાય.
બાજુ આવ્યો.
આવો.
બીજો ફેલ.
તો મિત્રો, તમે જોઈ શકો છો હજુ સુધી રૂપિયો પણ અંદર છે.
200 રૂપિયા, 200 રૂપિયા જેમ તેમ જેમ તેમ કમો છે 200 રૂપિયા.
200 રૂપિયા નહીં લેવાના તમારે.
પણ ઓમ એક ખરું ને કાઢી કે 20 રૂપિયા આલવાના એવું કોક.
હે,
છેલ્લો ટાય છે હો ભાઈ, 200 રૂપિયા જીતવાના, છેલ્લો ટાય.
લાસ્ટ ટ્રાય બાકી હો.
હા,
બોરે બોરે રૂપિયો નમી જવા, રૂપિયો જાય પાવ આગળ.
ત્રીજો ફેલ.
ત્રીજો ફેલ.
ત્રીજો ફેલ મિત્રો.
જ્યાં
તો હવે નંબર આવ્યો છે મહેશનો.
આપણે 2 રૂપિયા આપણે આલજો થોડા.
હે
નંબર આવ્યો છે 2 રૂપિયા આલજો ને.
ના, એમ ના મળે ને.
કોઈ નંબર આવ્યો હોય.
ચેલેન્જ છે ચેલેન્જ.
હો હો, તૈયાર જ છે 200 રૂપિયા. હા, 200 રૂપિયા લઈને જા.
રૂપિયો અંદર છે હજુ.
રૂપિયો અંદર જ છે. પેલો ટાઈમ ફેલ.
તો મિત્રો હજુ હમણાં બે ટ્રાય બાકી છે અને કુર્સીભાઈ કપડું લઈ લઈને થાચી ગયા લાગે, ગરમી ગરમી થઈ ગયા છે.
બધા છોકરા જોહે પાછા હો.
અને આ બાજુ પાસે ગારો થોડો મારો જો, એક મિનિટ, ચલો આવા દો.
કેટલા જોહે અમારી આ બધા છોકરા જોહે.
હવે
હવે લાસ્ટ
હવે છેલ્લો ટ્રાય
છેલ્લે હવે 2 રૂપિયા આપણા જ છે.
એમ
આલી દઈશું આપણે.
હાલી દઈશું.
ભાઈ તું તો કાઢો ને કેમ જોડે છે?
માર જોડે
મને જોતી યાર, મને ઉપર તો થાવ.
હાલ દઈએ હો. તો પેલા રૂપિયો કાઢ, પછી હાલ દે.
શેની અંદર બતાવજો પેલા, રૂપિયો અંદર નહીં ને?
એટલે પેલું અડી જાય, એટલે પેલું અડી જાય, એટલે
નહીં અંદર રૂપિયો,
એ તો મને ખબર એ તમે તો
આર્યું આર્યું અડશે.
એ રૂપિયો લઈને જાય બાહુભાઈ.
ફેરી થાય 200 લઈને જા, રૂપિયો લઈને નહીં, 200 લઈને જા એ રહ્યું.
ફેલ.
હવે આપણે વિક્રમ ને લાવી દઈએ.
તો મિત્રો હમણે પણ 200 જીત્યા નહીં હજુ સુધી, બહે ખોયા. તો હવે કોનો નંબર આવ્યો?
વિક્રમ, વિક્રમ
વિક્રમ.
ના ના
તો વિક્રમ તો મિત્રો જીતી જ જવાનો છે, કારણ કે એની સ્ટાઇલ એવી છે અને મગજથી હેડ છે.
ઉદયજી ખુરશી લાવો.
હે ભાઈ, જીતવાના છે ને?
હા, જીતવાના.
જીતવાના છે.
જીતવા બદલે તો આવે જ છે બધા.
હે
પણ મેળ નહીં આવતો, મેળ નહીં
મેળ નહીં આવતો મેળ.
જીતવા તો બધાને છે પણ મેં નહીં આવતો નહીં.
આવતો.
જીતવા તો મારે.
200 રૂપિયા બાર. હે પહેલો ટ્રાય ફેલ અને રૂપિયો અંદર છે. મિત્રો બીજો ટ્રાય છે. તો મિત્રો અમન કાબુ વાગતા વાગતા રહી ગયું છે રૂપિયો અને કાબુ કુર્સી લેવા ગયો છે, લઈને આવ્યો છે, બરાબર ગારો છે તો ભાઈ લેવા જાય છે ને મજા
ગાફુ જો, ગાફુ જો, ગાફુ.
મને કાપો લેવા જવાના 200 રૂપિયા આલવા પડી.
આવે છે. અને આ બાજુ રિસેજ પડી ગઈ છે. રૂપિયો અંદર જે પણ એવું દેખાણ્યું કમ્પ્લીટ.
હવે આપણો ખુરશી ભાઈને આપીશું વારો.
કુર્સી
200 રૂપિયા જીતવાનો મોકો.
કુર્સી ભાઈ જીતી જાય ઓ
મારો નંબર આવ્યો, મેલો તાર.
તારો નંબર આવ્યો. આપો.
આપણે તો જીતવાના જ છે.
200 લેવાના,
એમ.
અરે 200 જોર હોય એટલું ગાડી નાખું.
200 લેવાના.
જોર હતો એટલું ગાડી પણ કોઈ મેળ ના આવ્યો.
પેલો ફેલ બતાવી.
છોકરો તો છેલ્લે રમાડવા જ છે, બરાબર.
એક એક ટ્રાય હાલ દે.
ચલો, બીજો ટ્રાય.
આ ટ્રાય ગયું.
ગયો.
રૂપિયો લાવજે રો.
બીજા ટ્રાય પણ ફેલ.
કાબુ પણ નહીં અડ્યું, રૂપિયો પણ અંદર.
બીજો ટ્રાય ફેલ.
કાબુ નહીં અલી. છેલ્લો ટ્રાય હો.
હા, હવે છેલ્લો લાસ્ટ ટ્રાય રહેશે, જોઈ લઈએ.
રૂપિયો જતો રહ્યો છે.
200 રૂપિયા લેવા આવ્યા હતા, પણ 200ના 2 રૂપિયા મળ્યા નહીં, કેમ કે કોઈ મેળા આવે એવો નહીં.
તો હવે આ કાળાને આલો, કાળાને નંબર આલો.
ચેલેન્જ બહુ કઠિન તારો પટી ગયો.
ના ના, કાળાને આલો. કાળો 200 જીતવા આવ્યો છે. કાળા બહે લેવાના છે.
ઓ લેવા લેવાના લેવા.
હે બરો તાર એ તાભાન છોડજો, રૂપિયા નહીં. ફેલ.
આવે કુર્સી.
તો મિત્રો, બીજો ટ્રાય આવી ગયો છે કાળાનો. બીજો ફેલ.
બતાવી દો આ રૂપિયો, રૂપિયો.
આ રૂપિયો પડ્યો અંદર. છેલ્લે બહે નહીં મળે તો છેલ્લે રૂપિયો લઈને જાઓ.
હા હા, બરાબર. લડો, છેલ્લો ટ્રાય લઈ.
છેલ્લો ટ્રાય આપવામાં આવી.
ત્રીજો ફેલ.
તો મિત્રો, 200 રૂપિયા હવે હું લઈ જઈશ.
તમે બહે લેજો, રૂપિયો હાલતા જાજો.
આ રૂપિયો આવી દઉં, 200 રૂપિયા લઈ જશું હું.
અરે કાયા ઘડી કપડું લેવા જાતી લ્યા.
રાખો, કપડું લેવા જો, કપડું રોડ કૂદી જવાનું છે.
એ કાયા
હા, 200 રૂપિયા. મિત્રો, જોર કાઢું છું દાબી.
આવ્યો
પેલો ટ્રાય પેલો
રૂપિયો અંદર નો અંદર જ છે.
રૂપિયો ચલો બહાર નીકળ્યો.
નહીં નીકળ્યો રૂપિયો.
કપડું તો
એટલે કપડું લાગી લ્યા, આ ડાકી લે.
એટલે
તો મિત્રો, અશ્વિનનો બીજો ટ્રાય આવી ગયો છે અને
હાલો 200 રૂપિયા.
હા, લઈ.
અશ્વિનને 200 રૂપિયા લેવા છે, પણ હાલવા છે આપણે. તો રૂપિયો હજુ અંદર જ છે.
હારું, મને લાગતું નહીં કે 200 રૂપિયા આવશે. હા, લઈ જાઉં હું. હજુ એક ટ્રાય બાકી છે, પણ એલા જોર નહીં કાઢવું મારે.
હવે હવે થોડો
હવે હવે મારી દઉં, કદાચ આવી જાય તો.
આવી જાય વળી 200 રૂપિયા આવી ગયા ને.
અંદર.
તો રૂપિયો હજુ પણ અંદર છે.
તો મિત્રો, હારી ગયા અમે, 200 રૂપિયા ના જીતી ગયા.
હારી ગયા. તમારો અનુભવ કેવો રહ્યો?
કોનો નંબર આવ્યો?
અમારા અનુભવમાં એવું કે આ ચેલેન્જ કોઈ જીતી શકશે નહીં.
હજુ બાકી છે એક ખેલાડી, હજુ હું બાકી છું.
કોની તાકાત જ નહીં, જેમ કે મેં અજમાઈ.
તો ચલો, તમારે જ નંબર આપી દઈએ, પકડો.
સતીશભાઈનો પહેલો ટ્રાય હો.
રૂપિયો હોય છે બહાર નહીં, અંદર છે ગલમાં બતાવી દો.
હજી બે ટ્રાય, હજી એક ટાઈમ હું ધીમે ધીમે માર્યો.
હા, કોઈ વાંધો નહીં અમને. આ બીજો ટ્રાય.
ધીમે ધીમે ટ્રાય મારું, નીકળી જાય તો.
કોઈ નીકળે એમ નહીં.
તો આપણે છેલ્લા જ છીએ ને. હું છેલ્લો જ છું.
છેલ્લો ટ્રાય, છેલ્લો ટ્રાય, છેલ્લો મોણો ને છેલ્લો ટ્રાય.
છેલ્લો ટ્રાય, છેલ્લો મોણો. તો અલગ બાદ. તો મિત્રો, આ છેલ્લો ટ્રાય અને છેલ્લો નંબર છે. જો પેલો રૂપિયો જાય,
પેલી બાજુ
આ રહ્યો.
રૂપિયો અંદર છે મિત્રો. તો મિત્રો, આ ચેલેન્જમાં કોઈ જીત્યું નહીં.
અને રૂપિયો હજુ એમનો એમ જ છે, આના રૂપિયો હું લઈ જાય.
મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને કોમેન્ટ કરજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.